નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. આપને જણાવી દઈએ, જયપુરથી ટ્રોમામાં ICUમાં આગ, 8 દર્દીઓના મોત થયા છે. શોર્ટ સર્કિટથી લાગી હતી આગ, અનેક દર્દીઓને બચાવાયા. ડોક્ટરો, નર્સો અને ફાયર વિભાગે આઘાતજનક સ્થિતિમાં કાર્ય કર્યું છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ તત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. હોસ્પિટલમાં પરિસ્થિતિનો કાબુ મેળવવા માટે તાગ મેળવ્યો છે. આપને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભજનલાલ શર્મા તાત્કાલિક પહોંચ્યા હતા હોસ્પિટલ. જયપુરમાં એક ગંભીર મોટી ઘટના બની છે. આપને જણાવી દઈએ, આગ લાગી છે, હોસ્પિટલની અંદર આગ લાગી છે. જયપુરમાં ટ્રોમા ICU સેન્ટરની અંદર આગ લાગવામાં આવી છે અને 8 દર્દીઓને બચાવી લેવામાં આવ્યા છે. આ સાથે વિભાગે આઘાતજનક સ્થિતિઓમાં પણ કામ કર્યું છે. મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ, મોટા સમાચાર છે, ગંભીર સમાચાર છે, ખૂબ જ દુઃખદ સમાચાર છે. મોટા સમાચાર આપને જણાવી દઈએ, જયપુરથી મળી રહ્યા છે. આગ લાગવાની ઘટના સામે આવી છે. જયપુરમાં ટ્રોમા સેન્ટરની અંદર ICUમાં આગ લાગી છે. 8 દર્દીઓને બચાવી લેવામાં આવ્યા છે. આપ હાલ આ દ્રશ્યો જોઈ શકો છો, હોસ્પિટલની બહારના દ્રશ્યો છે, જ્યાં તમામ લોકો ભેગા થઈ ગયા છે અને એક જ સાથે કામે લાગી ગયા છે, લોકોને બચાવવા માટે કામે લાગી ગયા છે. જે ડૉક્ટર છે, દર્દી છે કે તેમના પરિવારજનો છે. અને આ સાથે ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે છે. રેસ્ક્યુ કરવા માટે બી તમામ લોકો પહોંચ્યા છે. ભજનલાલ શર્મા પણ પહોંચ્યા છે. ઊંચી ઇમારતો ઉપર આ રેસ્ક્યુ પર પહોંચી ગયા છે.